તો ગાઈઝ, આજ તો અમે અહીંયા હતા સુંઢિયા ગામમાં પતંગ લેવા માટે. તો મોમાએ દુકાન કરી હતી પતંગની, તો હું અને મારા કાકુ બે જણા આવ્યા હતા પતંગ લેવા માટે. તો એમના ગોડાઉન ઉપર આવી ગયા બધા પતંગ. તો અહીંથી થોડા પતંગ બતંગ લઈ લીધા utrayan માટે. તો હવે પતંગ લઈને હવે અમે નીકળીએ ઘેર બાજુ. આમ પેલો પીપળો.
પીપોરા 10 વાળા, 20 વાળા, 20 વાળા, 50 વાળા.
હવે તો વાંધો નહીં. હવે આવી ગયા હતા અમે ખદલપુરના રોડ ઉપર, ઘેર પહોંચવા જઈએ. કાર્તિક, મૂકી દે. બરોબર, મૂકી દે, અધરે મૂકી દે, અધર ચોંટી જશે. મૂકી દેજે, મૂકી દે, હું ઉતારી આલું. એ જો, એટલે પેલો પડશે. તું એ મૂકી દે, અધર ચોંટી જશે, મેલ દે. ના, એવું તારો હવા ચોંટી ગયો. લે. ખાવાનું મારે શું બનાવ્યું? પતંગ ચો ઉડ? તમારે તો પતંગ તો ઉડતા નહીં લે. હમ. તો ગાઈઝ, જોવાનું તો અત્યારથી utrayan આવી જાય. જોવા ખાલી ખેતરોમાં પતંગ ચગાવવાનું ચાલુ કર્યું. પેલા પપ્પુ જો ખાલી, એ ઇતના ઇતના ઉડે પતંગ. દોડ પપ્પુ, દોડ તું તાર. સમજો, વિડીયો ઉતારો તમારો. હેડો, એવું કરવાનું. જીયાન, ઉડાડ, હેડો પતંગ પતંગ.
લાકડું અધર મેલી ના દેતો, નકર આ તો ગેસ વાળા ઉડી જાય. નહીં કા જતા રહે નહીં જીયાન ને અત્તર જતા અત્તર અત્તર ઉડી નહીં લે. હા જીયા, હા ટબુડો લાવવાનો, હજી બીજો લાવવાનો, બીજો લાવવાનો. હા, વગાડે છે મને તો. ફિરકી લાવવાની. હા, ગાડી ગાડી તો બોધીને આવી જવાનું ઢપુડા અંગાત અંગાથી ગેમોને છે ઉડાડી. ચડે ચડે આ ગાડો ને પેણ પતંગ ઉડાડો જો પેણ જતા રહો.
તો ગાઈઝ, આપણે આવી ગયા હતા વિસનગર બજારમાં અને બજારમાં મળી ગયા હતા આપણને નિર્ભય ન્યૂઝવાળા. તો જો આજે તો એમની સાથે પણ એક કટ લઈ લીધો અને આપણે તો ન્યૂઝમાં પણ આવી ગયા.
ફેમસ યુટ્યુબર છે પ્રકાશભાઈ. રેડી.
જુઓ, આપણી દુકાનના ભાઈને પૂછ્યું કે કેવો માહોલ છે, પણ આપણે જે ભાઈ લેવા આવ્યા છે પતંગ દોરી એમને જ પૂછીએ કે ભાઈ કેવો માહોલ છે આ વખત, કેવો માહોલ છે ભાઈ આ વખત ઉત્તરાયણનો?
માહોલ એકદમ જોરદાર અને દોરીના અને પતંગના ભાવ હોય ને બધા બહુ આસમાને જતા રહે હાલ.
તમને શું ભાવ વધારે લાગે છે?
ભાવ વધારે જ છે.
એટલે દર વર્ષે વધે છે કે આજ વર્ષે વધ્યા છે?
મંદી ઉપરથી વધતી જાય અને દર વર્ષે ભાવ વધતા જાય એની સાથે.
ભાઈનું એવું કેવું થાય છે કે દર વખત ભાવ વધતા જ હોય છે અને મંદી વધતી જાય છે, તો કરવાનું શું ભાઈ? કરવાનું શું? તો પતંગ તો ઉડાડે પડે ને.
પતંગ તો હવે લેવા જ પડશે, શું કરશે બીજું તાણ?
અચ્છા, તમે પતંગ દોરી લઈ લીધી,
હા, અત્યારે લેવા આવ્યા આપણે તો.
બરાબર. હવે બીજા આપણા કાકા અહીંયા છે, એમને પૂછીશું કે એમનું શું કેવું થાય છે, કેમ કે ઉંમર થઈ ગઈ છે, બહુ બધી ઉત્તરાયણ જોઈ છે, એમનું શું કેવું થાય ચાલો જાણીએ. તમારે શું કેવું થાય કાકા? ના, ના, જે સાચું એ બોલવાનું, કશું વાંધો નહીં.
આપણે સાચું બોલવું છે, બરાબર સાહેબ? અત્યારે લોકો પેટીનો એટલો ભાવ છે
હું કહું પછી ચાલુ કરો, હું કહું પછી હું તમને પૂછું પછી કે જુઓ, આપણે જવાની અંદર પૂછ્યું કે ભાઈ ઉત્તરાયણનો કેવો માહોલ છે, પણ આજે આપણા સાથે એક વડીલ છે, અંકલ છે, એમને પૂછે કે કેવું થાય છે, શું કેવું થાય છે કાકા આ વખત?
હું કહું એટલે બોલો.
સાહેબ. દાડન પાડે બહુ ભાવ વધારાની દોરીઓ પતંગ ને આવે છે, બરાબર. હવે લોકો રૂપિયાની પેટી નહીં લાવી કે તો એની જગ્યાએ આ દોરી પતંગ કઈ રીતે લાવે? અમારે બહુ મોંઘવારી ખતમ ને ખતમ નડે.
વાત તમારે બીજું શું કેવું થાય છે આ બાબતે?
બસ મારું તો આટલું જ કેવું છે કે આટલો બધો ભાવ છે ને પબ્લિક પૈસા છે ના લાવે, કોઈ આવક છે નહીં. વર દાડન પાડે વર બગડતા આવે અને દોરીઓનો ભાવ વધતો આવે.
તો શું પતંગ ના ઉડાડવાના?
ઉડાડે પણ છે ને, ઉડાડવાના પૈસા વગર છે ને લાવવાના.
કાકાની વાત એકદમ સરસ છે ભાઈ, પતંગ ઉડાડવાનો શોખ છે, બધું જ કરવું છે, પણ દર વર્ષે ભાવ વધે છે, પૈસા ક્યાંથી લાવવા? બરાબર.
તો ગાઈસ, કાકાએ તો જોરદાર જવાબ આલ્યો ઉત્તરાયણનો. અત્યારે જેવી મંદી છે અને પતંગ લેવા માટે પણ છેલ્લા ભાવનો ભાવ વધી ગયા અને મોંઘવારી વધી ગઈ. તો હવે જુઓ તમે બજારમાં દોરીનો માહોલ, દોરી પવડાવવાનું ચાલુ હોય, ટ્રાફિક પણ થવા માંડી હવે તો. હજુ ઉત્તરાયણની તો 3 દિવસ વાર, પણ બહુ પબ્લિક આવી ગઈ બજારમાં. જુઓ ખાલી, વિસનગરમાં બહુ માહોલ આ વખત તો ઉત્તરાયણનો. ગાઈઝ, હવે આવી ગયા હતા આપણે સીધા ગેરેજમાં. તો ગેરેજમાં આવું મળીએ ભયા એમને.
શું કરો ભયા?
કાર્બેટર સાફ કરીએ ભાઈ, શું કરીએ કયો?
પતંગ બતંગ લાયક નહીં?
પતંગ તો નહીં લાયા હું તો.
ચમ?
ના, ઈચ્છા નહીં.
ઈચ્છા નહીં એટલે ચમ ઉત્તરાયણ કરવા નહીં?
ઈચ્છા તો બહુ ઘણી બધી હતી, પણ યાર ભાવ તો જુઓ કેટલા, એવું લાવવાના પતંગ ના કે લાડવા ખાઈને હુઈ જવાનું શાંતિથી.
સમ એ લાડવા બનાવી દીધા કે બનાવવાના હે?
લાડવા તો ઉપરના દાળ જ બનાવવાના અંદર દાળ.
એવું હે?
વહેલા વહેલા તો મુકાઈ ગયો લાડવા. ભાઈ દોસ્તી ભાગી તા આપડા. આ ભરેલું હોય? ભરેલું ભરેલું.
પતંગ બતંગ લેતા આવો. ના ચાલે એવું બધું.
તમે લેતા આવો કે એક તો પૈસા આલો તો પતંગ લાવી દઈએ હેડો.
પૈસા પૈસા જોવું તો હાલ લે. તો લેડો આપણે બે જઈએ લેવા. અમે તો જઈને આયા બજારમાં, અમે તો જઈને આયા ભાઈ.
હેડો જઈએ બજારમાં. શું ભાવ પતંગ નો?
પતંગના ભાવ તો બધા જોરદાર છે.
કેટલા જોરદાર એલા.
120, 130, 140 રૂપિયા કોડીના ચાલે.
ઓહો, તો બહુ વધારે ભાવ ના કહેવાય હારો.
હોવા.
ભાઈ હો લાવવાની ઈચ્છા હતી પણ 50 પતંગ લાવવા પડશે. ભાવ વધારે તો ભાઈ શું કરશો તાર?
તમે બીજું શું કરશી કે હેડો.
utrayan તો કરવી પડશે ને કોક કરીને.
હવે 100 વાગી ગયા હતા ને આપણે નીકળી ગયા હતા સીધા ઘેર જવા માટે. તો હવે સીધા ઘેર જઈને તમને મળીએ.
સાફાનું.
તો ચાલો.
કાર્તિક થાકી ગયા કોઈ નોકરી કરી?
ત્યાંના થાકી છે, આ લાયા છે બીજો લાયા છે.
હા, હું
આ રમવાનો.
હું લાયા?
આ પેલી છોટા ભીમનો.
તો ગાઈઝ, હવે જમવાનું પતી ગયો અને હવે આજનો vlog અહીંયા પૂરો કરીએ. તો મળીએ નવા વ્લોગમાં. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો. તો મળીએ નવા વિડીયોમાં. જય માતાજી.